જય શ્રી કૃષ્ણ, જય shree vallabh. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં વસંત પંચમી વિશે જોઈશું, પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા નવા તમામ વિડીયો આપના સુધી પહોંચી શકે. વસંત પંચમી એટલે વિદ્યાની દેવી, જ્ઞાનની દેવી માતા સરસ્વતીનો પ્રાદુર્ભાવનો દિવસ. મૂળ પ્રકૃતિ સૃષ્ટિની રચના કરવા માટે દુર્ગા, રાધા, લક્ષ્મી, સરસ્વતી અને સાવિત્રી એમ પાંચ રૂપમાં વિભાજિત થઈ, જેમાં સરસ્વતી દેવી રાધા દેવીના ચહેરામાંથી ઉત્પન્ન થયા છે. માતા સરસ્વતીની કૃપાથી, દયાથી, એની પ્રસન્નતાથી મૂર્ખ પણ પંડિત બની જાય છે. વસંત પંચમીના દિવસે દેવી સરસ્વતીની પૂજા કરવામાં આવે છે. તેની પૂજાથી પ્રાપ્ત થતા જ્ઞાન અને કળાના સમાવેશથી મનુષ્યના જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. મહા મહિનાની સુદ પાંચમે સૌથી પહેલાં શ્રી કૃષ્ણએ દેવી સરસ્વતીનું પૂજન કર્યું હતું. ત્યારથી સરસ્વતીનું પૂજન વસંત પંચમીના દિવસે ઉજવવાની પરંપરા ચાલતી આવે છે. દેવી સરસ્વતીએ પોતાના ચાતુર્યથી રાક્ષસ રાજ કુંભકર્ણથી દેવોને બચાવ્યા હતા. એવું કહેવાય છે કે વરદાન મેળવવા માટે કુંભકર્ણ 10,000 વર્ષ સુધી ગૌવર્ણમાં ઘોર તપસ્યા કરી હતી. જ્યારે બ્રહ્મા પ્રસન્ન થઈને તેને વરદાન આપવા લાગ્યા ત્યારે દેવોએ તેમને વિનંતી કરી કે આ દાનવ છે અને વરદાન મેળવ્યા બાદ તે વધારે ઉન્મત્ત થઈ જશે. ત્યારે બ્રહ્માએ સરસ્વતીનું સ્મરણ કર્યું. સરસ્વતી રાક્ષસની જીભ પર સવાર થઈ ગયા. સરસ્વતીના પ્રભાવથી કુંભકર્ણે કહ્યું કે હું વર્ષો સુધી સૂતો રહું તેવી મારી ઈચ્છા છે. આવી રીતે દેવોને બચાવવાથી સરસ્વતી વધારે પૂજ્ય બન્યા. એ જ રીતે પ્રાચીન કાળમાં ગુરુના શ્રાપથી યાજ્ઞવલ્ક્ય મુનિની વિદ્યા નષ્ટ થઈ ગઈ હતી. તેને સરસ્વતીની પૂજા કરી, ત્યારબાદ સરસ્વતીની કૃપાથી તેમની સ્મરણ શક્તિ પાછી આવી. વસંત પંચમીના દિવસે ઋષિએ પોતાની વિદ્યા પાછી મેળવી હતી. આમ વસંત પંચમીનો દિવસ એ મા શારદાનો દિવસ. તો આ સાથે જ આપણે આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળશું નવા જ પ્રસંગ સાથે. જય શ્રી કૃષ્ણ, જય shree vallabh.